લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો હેલો ફેમિલી, આપણે આવી ગઈ છે એક નવા વિડીયોમાં. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને કેમ છો બધા? મજામાં? તમે પણ મજામાં છો ને હું પણ મજામાં છું. તો આપણે અત્યારે હાલ આવી ગયા છે ધાબા ઉપર. તો ધાબા પર આવીને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે ઘણા દિવસ પછી આપણે જવાનું છે આજે નોકરીએ. તો હાલો આગળ મળીએ વિડીયોમાં અને નોકરી જઈ અને આગળનો વિડીયો શૂટ કરીએ. તો હાલો મિત્રો, નોકરી જવા આપણે નીકળી જાય છે ને ફ્રેન્ડને લેવા આપણે આવી ગયા છે એના ઘરે. તો આપણે ફ્રેન્ડને લઈ લીધો છે. તો મિત્રો અમે બંને ફ્રેન્ડો નીકળી ગયા છે નોકરી જવા માટે. તો તો મિત્રો આપણે આવી ગયા છે કંપનીમાં અને કંપનીમાં બધા ફ્રેન્ડો પણ આવી ગયા છે. તો હાલો બધાને બતાવું તમને અને મળાવું. તો આ છે અમારા કિસ્મતભા, આ છે અમારા કરણસિંહ, આ છે કિશનસિંહ અને આ છે વનરાજભા અને આ છે જયુભા.
કિસ્મતભાઈ, good morning, good morning guys.
તો હવે આપણે કામ સ્ટાર્ટ કરવાનું છે, બને રહેજો વિડીયોમાં. તો હાલો આગળ વિડીયો મળીએ.
તો કોમેન્ટ આપજો.
તો મિત્રો આપણે કંપનીમાં આવી ગયા છે અને કંપનીમાં આવીને હવે આપણે ચાલુ કરવાનું છે આપણું કામ. તો આપણે શું કામ કરવાનું છે તે બતાવું તમને. મિત્રો એક આ ફોલ્ડર હોય, જે આ શીટ હોય તે આ ફોલ્ડરમાં અહીંયા લગાવવાની હોય અંદર ટેપની મદદથી. તો આમ લગાવવાની હોય. તો આપણે આ કામ કરવાનું છે અને બીજા મિત્રો પણ કામ કરે છે આપણા. તો હાલો બતાવું તમને આગળ. તો મિત્રો અમારા વિશુભા પણ ચાલુ કરી દીધું છે એમને કામ. પછી આ અમારા ભવનભા ભવનભા પણ કામ ચાલુ કરી દીધું છે એમનું. પછી અમારા દિલભા છે, દિલભાએ પણ એમનું કામ સ્ટાર્ટ કરી દીધું છે. પછી આ કરણસિંહ છે, કરણસિંહ. પછી આ અમારા જયુભા. તો બધા મિત્રોએ કામ સ્ટાર્ટ કરી દીધું છે અને હવે મિત્રો આપણે પણ કામ સ્ટાર્ટ કરી દઈએ.
તો મિત્રો આપણે પણ કામ સ્ટાર્ટ કરી દીધું છે અને બધા મિત્રોએ પણ કામ સ્ટાર્ટ કરી દીધું છે. તો હાલો આપણે આપણું કામ પતાવી દઈએ, પછી આગળ વિડીયો મળીએ. તો હાલો, તો ફેમિલી ટાઈમ થઈ ગયો છે હવે જમવાનો. તો બધા મિત્રો ગયા છે હાથ પગને એવું ધોવા, તો હું પણ જાઉં છું હાથ પગ ધોવા અને હાથ પગ ધોઈ આવી અને બેસી ગયા જમવા માટે. તો હાલો આગળ વિડીયોમાં.
કેમ છો ભાઈ, મજામાં? જમવાનો ટાઈમ થઈ ગયો છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો બધા ફ્રેન્ડો જમવા બેસી ગયા છે અને આપણે પણ બેસી જઈએ. તો દાળનું શાક છે મિત્રો, આપણે રોટલી છે ખાવાની. તો મિત્રો આપણે નોકરી જઈને આવી ગયા છે ઘરે અને નાહી પણ લીધું હવે આપણે, અને નાહી ધોઈને કપડાં ચેન્જ કરી લીધા છે. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો આશા રાખું છું કે મારો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય.